ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યુમ મૃક્ષય મામૃતામ. મહાદેવ મહાદેવ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે દેવોના દેવ મહાદેવ ને એટલે કે મહાશિવરાત્રિ છે, ત્યારે મહાશિવરાત્રિ નિમિત્તે મોરબીના જે શિવાલયો છે તે શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે જે નાદ છે તે ગુંજી રહ્યો છે અને જે પૌરાણિક મહાદેવ મંદિરો જે છે ત્યાં લોકોની ભીડ પણ જોવા મળે છે. ત્યારે આપણે અત્યારે મોરબીના રફાળેશ્વર મહાદેવ મંદિરે આવ્યા છીએ, જ્યાં રફાળેશ્વર મહાદેવ મંદિરે વહેલી સવારથી જ લગભગ છ વાગ્યાથી લઈને છે આ ભીડ જે છે ઉમટી પડે છે. અને અત્યારે તમે જુઓ, આ ગેટની બારે રોડ ઉપર સુધી જે છે તે લોકોની લાઈન જે દર્શન કરવા માટે ઉમટી પડી છે. ત્યારે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જાણવા મળતી વિગત મુજબ એક પીઆઈ, ત્રણ પીએસઆઈ, આ ઉપરાંત એંસી કોન્સ્ટેબલો અને પચાસથી વધારે જીઆરડી જવાનો સહિતના જે એકસો ત્રીસથી વધારે પોલીસ જવાનો જે છે તે અહીંયા છે. આ ઉપરાંત અહીંયા જે પોલીસને જે છે તે સ્ટેન્ડ પણ રાખવામાં આવ્યું છે કે કાંઈ પણ જરૂરિયાત હોય, પોલીસની મદદની હોય તો તમે અહીંયા આવીને જે છે તે પોલીસની મદદ લઈ શકો છો. ત્યારે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા મહાદેવના દર્શન કરવા માટે જે છે તે ઉમટી પડ્યા છે અને હર હર મહાદેવ, હર હર મહાદેવના નાદ સાથે જે છે તે આગળ વધી રહ્યા છે. તમે જુઓ કેટલી લાંબી લાઈન છે. અંદર બહાર બધી જગ્યાએ પોલીસનો બંદોબસ્ત જે છે તે ગોઠવી દીધો છે, કોઈ અનિચ્છનીય ઘટના ના બને એના માટે. તમે જુઓ, તમે પણ હર હર મહાદેવના આ મહાદેવના દર્શન કરીને હર હર મહાદેવ જે છે કોમેન્ટમાં લખી અને આ મહાદેવના દર્શન કરી શકો છો. બે લાઈન કરવામાં આવી છે, તે પણ બે લાઈન પણ બંને લાઈન છે છે તે ગેટની બારે રોડ સુધી જે છે તે અહીંયા પહોંચી ગઈ છે. આ ઉપરાંત અહીં પવિત્ર કુંડ પણ આવેલો છે, એટલે પવિત્ર કુંડમાં જે સ્નાન કરી અને અહીંયા પીપળે જે છે પાણી રેડી પિતૃતર્પણ પણ જે છે અહીંયા કરે છે. અહીંયા બારો માસ પિતૃતર્પણ પણ કરવામાં આવે છે. ત્યારે જ્યારે આવા પર્વ હોય ત્યારે પર્વમાં વિશેષ મહત્વ હોય છે. ત્યારે અહીંથી તમને મહાદેવના દર્શન પણ કરાવીશું.
હર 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 હર. તમે જોઈ રહ્યા છો હર હર મહાદેવના નાદ સાથે આગળ વધી રહ્યા છે અને પોઠિયાને કાનમાં પણ જે છે તે કહી રહ્યા છે. ત્યારે પૌરાણિક મહાદેવનું મંદિર જે છે, રીપુ ફાળેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યારે અહીંયાથી તમે ઘરે બેઠા જે છે મહાદેવના દર્શન પણ કરી શકો છો. આજે અહીંયા શિવરાત્રી નિમિત્તે કયા કયા કાર્યક્રમો શું કાંઈ છે? આજે શિવરાત્રી નિમિત્તે શિવરાત્રી નિમિત્તે કયા કયા કાર્યક્રમો છે આજે?
શિવરાત્રી નિમિત્તે આજ ચાર મુખ્ય પૂજા હોય. બાજુમાં મંદિરની બાજુમાં બહુ મોટો મેળો ભરાણો છે અને શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા છે.
અને આ સિવાય વિશેષ પૂજા જે મહાપૂજા પણ કરો,
મહાપૂજા બપોર બાર વાગ્યાની હોય, રાત્રે બાર વાગ્યાની હોય, સવારની વહેલી ચાર વાગ્યાની પૂરી થઈ ગઈ છે.
ચાર વાગ્યાની પૂરી થઈ ગઈ, ચાર મહાપૂજા, જે ચાર પહોરની આરતી.
ચાર વાગ્યાની પૂરી થઈ ગઈ છે. હા, ચાર મહાપૂજા છે. હા હા, કહીએ આપણે જે ચાર પહોરની આરતી કહીએ, ચાર પૂજામાંથી બે પૂજા હમણાં પૂરી થઈ જશે, બે પૂજા હજી બાકી રહેશે. એ વચગાળાના ટાઈમમાં અભિષેક, રુદ્ર અભિષેક, લુદ્ર અભિષેક બધા ચાલુ છે, જે આપ જોઈ શકો છો.
લગભગ આજના દિવસે કેટલા લોકો અહીં દર્શન કરવા?
અંદાજિત લાખે કદાચ એના કરતા વધારે પણ થઈ શકે એવું એવું માને છે. ચાર વાગ્યાની આમને કન્ટિન્યુ લાઈન છે, ટ્રાફિક તમે જોઈ રહ્યો છો.
ચાર વાગ્યાથી છે અને મોડી રાત સુધી,
હા, ચાર વાગ્યાથી છે અને મોડી રાત સુધી રહેશે.
સવારે ચાર વાગ્યાથી આ મંદિર જે છે ખુલ્લું મુકાઈ ગયું છે અને ત્યારથી મોડી રાત સુધી જે છે અહીંયા લોકો દર્શન કરવા માટે ઉમટી પડશે. ચાર જે મહાપૂજા હોય છે, જેમાં બે મહાપૂજા જે અત્યારે થઈ ગઈ છે અને બાકીની બપોરે અને એક સાંજે મહાપૂજા પણ થશે. તમે જુઓ, પોલીસનો બંદોબસ્ત પણ જે અહીં છે ગોઠવી દેવામાં છે, જેથી કરીને ભીડ પણ ના થાય અને લોકો શાંતિથી દર્શન કરી શકે તેના માટેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. ત્યારે આ ઉપરાંત અહીંયા મહાશિવરાત્રિ નિમિત્તે મેળો પણ ભરાય છે, ત્યારે મેળાની પણ આપણે મુલાકાત લઈશું. હર હર મહાદેવના નાદ સાથે અહીંયા લોકો દર્શન કરે છે, પરિવાર સાથે આવી અને દર્શન કરે છે. આ ઉપરાંત તમે જુઓ, મહાકાલ, ઓમ મહાકાલ પણ જે છે ચિતરાવી રહ્યા છે, અંકિત કરી રહ્યા છે પોતાના કપાળ ઉપર.
આજે સવારથી જ લોકોની ભીડ જે છે તે ઉમટી રહી છે. વહેલી સવારે ચાર વાગ્યાથી આ મંદિર જે છે તે ખુલ્લું મેક દેવામાં આવ્યું છે અને ચાર વાગ્યાથી ભક્તોનો અવિરત પ્રવાહ જે છે તે મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યો છે. મહાદેવ મહાદેવ. ત્યારે અહીંયા મંદિરની બાજુમાં જ એક મેળો પણ ભરાય છે શિવરાત્રિ નિમિત્તે, જે ગઈકાલ સાંજથી જ પ્રારંભ થઈ ગયો છે અને મોડી રાત સુધી ભજન સહિતને જે છે રાવટીઓ પણ જે છે તે ધમધમી હતી. ત્યારે આ મેળાની વાત કરીએ તો મેળામાં જે જાંબુડિયા ગ્રામ પંચાયત છે તેના દ્વારા આ મેળો કરવામાં આવે છે.
ગાયોના ઓપરેશન થઈ રહ્યા છે, તો ગાય માતાને આપણે બચાવવી એ આપણો હિન્દુનો ધર્મ છે. આપણે હિન્દુ છીએ તો ગૌ માતાને બચાવવા માટે અનેક જે ગૌ પ્રેમીઓ આગળ આવે છે, તો એના માટે તમે પણ આગળ આવી.
અહીં ભજન, ભોજન ને ભક્તિનો ત્રિવેણી સંગમ જે છે તે પણ જોવા અહીંયા મળે છે. ત્યારે આપણે અત્યારે મેળાની પણ અત્યારે એક ચક્કર મારીશું અને કેવો મેળાનો માહોલ છે તે પણ તમને તે બતાવીશું. સૌરાષ્ટ્રવાસીઓનો મેળો એટલે મોજ. શું માં ક્યાંથી આવ્યા છો? મોરબીથી. ઓકે. જુદા જુદા રમકડાના સ્ટોલ છે. આ ઉપરાંત ટેટુ, રમકડા, હર હર મહાદેવ લખીને પણ તમે જે છે તે આ મહાદેવના દર્શન તમે જે કરી શકો છો અને તમે ઘરે બેઠા મેળાની મોજ પણ જે છે તે માણી શકો છો. તેના માટે આપણે લાવી થયા છીએ.
જોઈ શકો છો ફજત ફાળકા સહિતના જે છે નાના મોટા નાના બાળકો માટેના ધુમકા, ફજત ફાળકા, નાના નાના બાળકો પણ જે છે તે આ મેળાની મોજ માણી રહ્યા છે. મિત્રો સાથે, પરિવાર સાથે આવી અને આ મેળાની જે છે તે મોજ માણી રહ્યા છે. તો તમે પણ જો હજી આ મેળામાં ન આવ્યા હોય કે દર્શન કરવા ન આવ્યા હોય તો મોડી રાત સુધી જે છે તે અહીંયા આ મેળો અને દર્શન બંને ચાલુ રહેશે, તો તમે પણ આવી શકો છો. આ તમને અત્યારના નજારો જે છે તે બતાવી દીધો છે. લગભગ નાની મોટી વીસથી વધારે ફજત ફાળકા પણ જે છે. ક્યાંથી આવ્યા?
રફ રફાળિયાથી. આયા આયા મોરબી.
મોજ ને કાલથી કાલના મેળો માણતા હશો ને?
હા, ના, આજ સવારે જ આયા. હા.
ઓકે, આજે સવારથી આવ્યા છે અને મેળાની જે છે તે મોજ માણી રહ્યા છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાંથી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.